હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારે જય શ્રી કૃષ્ણ. સરસ મજાનો શ્રાવણ મહિનો ચાલુ છે અને તમને ખ્યાલ હશે કે શંકર ભગવાનને કોઈ જાતની પ્રસાદી ચડતી નથી. શંકર ભગવાનને કોઈ પણ મોહ માયાની છે જ નહીં કે પ્રસાદી ચડાવો તો એ પ્રસન્ન થાય કે બીજું કાંઈ તમે એને શણગાર ચડાવો તો પ્રસન્ન થાય, એવું નથી. શંકર ભગવાનને તમે ખાલી એક પાણીનો લોટો અને બીલીપત્ર ચડાવી દો તોય પણ એ ખુશ થઈ જાય છે. પણ તમને ખબર હોય કે ના હોય કદાચ, તો શંકર ભગવાનને ખીર બહુ ભાવે છે. તો તમને ક્યારેક ઈચ્છા હોય તો તમે શંકર ભગવાનને ખીરનો પ્રસાદ ચડાવી શકો છો. હવે ઘણા લોકો કહેશે કે શ્રાવણ મહિનો છે, અમે ઉપવાસ કરીએ છીએ, પણ એવું નથી. શ્રાવણ મહિનામાં ઘણા ઉપવાસ કરતા હોય છે અને ઘણા લોકો એકટાણું પણ કરતા હોય છે. તો આજે આપણે શંકર ભગવાનની ફેવરેટ એવી ખીરની રેસીપી લઈ આવ્યા છીએ. આજે આપણે ડ્રાય ફ્રૂટ ખીર બનાવશું. કે આ તમે ક્યારે પણ શંકર ભગવાનને કાંઈ પ્રસાદી ચડાવવાની ઈચ્છા હોય તો તમે ખીર બનાવીને ચડાવી આવો છો તો શંકર ભગવાન એકદમ સરસ પ્રસન્ન થઈ જાય છે. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો પહેલાં મેં કેસર લીધું છે. હવે કેસરનું ઘણીવાર એવું થાય છે, ઘણા લોકોને ડાઉટ હોય છે કે કેસર ઉમેરીએ છીએ તો કેસરનો કલર નથી આવતું. તો કેસરનો કલર કેવી રીતે આવે એ માટે આપણે થોડીક નાની એવી ટીપ જોઈએ. ગરમ પાણી લીધું છે મેં. ગરમ પાણીમાં કેસરને નાખી દેવાનું છે. હવે ઘણીવાર એવું થાય કે દૂધમાં કેસરનો કલર નથી આવતો, પણ ગરમ પાણીમાં એને ઉકાળવાથી કેસરનો કલર સરસ આવે છે. અને સરસ આપણે ઉકાળી લેશું જરાક વાર. મેં કેસરને પલાળી પણ ગરમ પાણીમાં અને ઉકાળી પણ થોડીક વાર છે એને, એના માટે તમે જોઈ શકો છો સરસ કલર આવી ગયો છે. હવે આપણે આને થોડી વાર સાઈડમાં મૂકી દઈશું. બીજી સામગ્રી જોઈએ તો આપણે બદામ લીધી છે, કાજુ છે, ચારોળી છે, પિસ્તા છે, દ્રાક્ષ છે, સુગર છે અને રાઈસ. રાઈસમાં વાત કરીએ તો અત્યારે મેં બાસમતી ભાત લીધા છે. તમે કોઈ પણ જાતના તમારા ઘરમાં ભાત હોય એનો ઉપયોગ કરી શકો છો. તો મેં બાસમતી ભાતને બોઇલ કરીને રાખ્યા છે પહેલાં. હવે આપણે જામફળ છે થોડું કૂટી લેશું, જાવેત્રી છે. આ મસાલા ખીરમાં ઉમેરવાથી ખીરનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને ઇલાયચી છે. બધાને સરસ આપણે કૂટી લઈએ છીએ. તમે જોઈ શકો છો મેં સરસ ભૂકો કરી લીધું છે. સાથે સાથે આપણે દૂધ લીધું છે. હવે તમને મિલ્ક પાવડર ઉમેરવું હોય તો તમે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે હું ખાલી દૂધ જ લઉં છું. તો આપણે રેસીપીની શરૂઆત કરીશું. મેં અત્યારે દૂધને ગરમ કરવા માટે મૂક્યું છે. દૂધને સરસ ગરમ કરી લેવાનું છે અને એમાં આપણે સુગર ઉમેરી દઈશું.
આપણે દૂધમાં સુગર પણ ઉમેરી દઈએ અને જે નાની નાની ટીપ હોય છે એ જ આપણે કામ લાગતી હોય છે. તો આપણે એમાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે સુગર વધુ ઓછી કરી શકો છો. અને સાથે જે આપણે આ કેસરવાળું પાણી બનાવ્યું હતું એ પણ ઉમેરી દઈએ, એટલે કેસર ફરીથી દૂધમાં સરસ ઉકળી જાય અને એનો કલર પણ સરસ આવી જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવવા લાગ્યું છે. મેં કોઈ જાતનો કલર નથી ઉમેર્યું. કેસરને મેં ગરમ કરી હતી પાણીમાં. હવે આ દૂધ ઉકળે ત્યાં સુધી આપણે થોડી વાર રાહ જોવાની છે. સાથે સાથે આ દૂધ ઉકળે છે, આપણું ખાંડ એમાં મેલ્ટ થઈ જાય એવી જ રીતે આપણે થોડાક ભાત સાઈડમાં લઈ લઈએ, એને મેશ કરી લેવાના છે અને બીજા ભાત થોડાક આપણે આખા ઉમેરી દઈશું એમાં, એટલે ભાત પણ દૂધ સાથે સરસ મિક્સ થઈ જાય. અને બીજા ભાત આપણે થોડાક હાથેથી આવી રીતે મસળી અને એનામાં ઉમેરી દઈશું, એટલે એકદમ સરસ એનું દૂધ ઘાટું પણ થઈ જાય. અને બાસમતી ભાત ઉમેરવાથી ખીરનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે બીજા ભાત પણ મેં એમાં ઉમેરી દીધા છે. એટલે મેં બાસમતી ભાતનો ઉપયોગ કર્યો છે. તમારા પાસે જે હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. હવે એકદમ સરસ એને ભાત, દૂધ અને સુગર બધું મેલ્ટ થાય ત્યાં સુધી એને આપણે ગરમ કરવાનું છે. હવે સાથે સાથે આપણે એમાં જે ઇલાયચી, જાયફળ અને જાવેત્રીનો ભૂકો છે એ પણ ઉમેરી દઈએ. સાથે આપણે એમાં ચારોળી ઉમેરી દઈશું, બદામ ઉમેરી દઈશું, કાજુના ટુકડા છે અને પિસ્તા છે. દ્રાક્ષ છે એ પછી ઠંડુ થાય દૂધ પછી જ ઉમેરવાની છે, નકર દૂધ ઘણીવાર ફાટી જતું હોય છે. તો આપણે સરસ એને ઉકાળી લઈએ અને ઘટ થાય ત્યાં સુધી આપણે કરી. બહુ ઘટ નથી કરવાની, કારણ કે મને બહુ ઘટ ખીર નથી ભાવતી, એટલે હું બહુ ઘટ નથી કરતી. શીરા જેવી ઘણા લોકો ખીર કરતા હોય છે કે દૂધ ઓછું અને ભાત ઘણા નાખતા હોય છે, પણ એવું હું નથી કરતી. હું દૂધ થોડુંક વધારે રાખું છું અને ભાત ઓછા નાખું છું. તો આપણે સરસ આને ઉકાળી લઈએ. તો તમને ગમે એવી તમે થીક અને રાખી શકો છો. તમને જો થીક ગમતી હોય તો તમે દૂધ ઓછું નાખવાનું અને રાઈસ ઘણા બધા નાખવાના છે, ભાત. અને દૂધ વધારે ગમતું હોય અને ભાત ઓછા ગમતા હોય તો તમે એવી રીતે પણ કરી શકો છો. અને આપણે સરસ દૂધને ઉકાળી લેવાનું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ નેચરલ કલર આવી ગયું છે. અને સરસ ઉકાળવાનું છે એટલે રાઈસમાં પણ દૂધ અને સુગરનું ને બધું ટેસ્ટ ભળી જાય. તો આપણે સરસ બોઇલ કરી લઈએ. હવે તમને મિલ્ક પાવડરનો ઉપયોગ કરવો હોય તો તમે મિલ્ક પાવડરને ઠંડા દૂધમાં મિક્સ કરી અને પછી તમે ઉમેરી શકો છો. અત્યારે મેં નથી ઉમેર્યું, પણ તમને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો.
તો આપણી ખીર સરસ ઉકળી ગઈ છે અને સરસ થઈ ગઈ છે, તો આપણે એને સર્વ કરી લેશું. હવે દ્રાક્ષ છે એ દૂધ ઠંડુ થાય પછી જ ઉમેરવાની છે એમાં, તો આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણી ખીર. હવે તમારા ઘરે ઘણીવાર ડ્રાયફ્રૂટ ના હોય તો તમે એમ જ પણ બનાવી શકો છો. ઉપરથી થોડીક બદામની, પિસ્તાની ને કતરણ ઉમેરશું. ડ્રાયફ્રૂટ તો આપણે ઘણું બધું નાખ્યું જ છે, છતાંય થોડુંક ગાર્નિશ માટે અને ગોલ્ડન ફોઇલ છે. તો તૈયાર છે આપણી એકદમ સરસ ખીર. તમે પણ તમારા ઘરે ચોક્કસ બનાવજો અને શંકર ભગવાનને ક્યારેક પ્રસાદીમાં ધરાવજો. પ્રસાદી ચડાવશો તો શંકર ભગવાન પણ ખુશ થઈ જશે અને તમારા ફેમિલી મેમ્બર પણ ખુશ થશે. તો બધાને મારા જય માતાજી.